અરે ઉર્જા મંત્રી, અરે ઉર્જા મંત્રી, અરે
मंत्री होश में आओ, होश में आओ, होश में आओ, होश में तुझको आना होगा, आना होगा, आना होगा।
4-5 વખત મારો દિવસ છોકરાનો ફોન આવે છે અને કહે છે કે પપ્પા તમે ક્યારે આવશો? મારા બેનનો પણ ફોન આવશે, ભાઈ તમારું ધ્યાન રાખજો. છોકરાને મેસેજ મળે છે તમને તાર પપ્પાને પોલીસવાળા લઈ ગયા છે, તો એ કહે છે પપ્પા તમે ઘરે આવતા રહ્યો.
રાજકોટમાં PGVCL ઓફિસની બહાર ઉમેદવારોના ધરણાનો સતત ચોથો દિવસ રહ્યો. સતત 4 દિવસથી આ 300 જેટલા યુવકો દિવસ રાત PGVCL ઓફિસની બહાર પ્રદર્શન કરી રહ્યા છે. પરીક્ષા લેવાયાને એક વર્ષ થયું છતાં હજુ સુધી PGVCL દ્વારા ઓર્ડર આપવામાં ન આવતા ઉમેદવારો ધરણા પર છે. યુવાનોની હાલત ખૂબ જ દયનીય છે. Gujarat Tak સાથેની વાતચીતમાં યુવાનો પડી ભાંગ્યા હતા. ચોધાર આંસુએ રડતા એક યુવાને કહ્યું કે તે ખેત મજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવે છે અને બાળક ઘરે ફોન કરીને કહે છે કે પપ્પા ઘરે આવો. સાંભળો ઉમેદવારોએ વાતચીતમાં શું કહ્યું. ટીક ટેક લેશું.
અરે ઉર્જા મંત્રી, અરે ઉર્જા મંત્રી.
PGVCLની મુખ્ય કચેરી રાજકોટની બહાર જે વિદ્યુત સહાયકોના જે ઉમેદવારો છે પરીક્ષા આપેલા, તેમના આંદોલનનો આજે સતત ચોથો દિવસ છે. સતત 4 દિવસથી દિવસ રાત તેઓ અહીંયા જ આંદોલન કરી રહ્યા છે. રાત્રે પણ અહીંયા જ તેઓ સૂઈ રહ્યા છે. તેઓ વિદ્યાર્થીઓની હાલત છે તે હવે બગડતી જાય છે, પરંતુ તેમનો જુસ્સો છે, તેમનો હક માગવાની જે દાનત છે તે ઓછી નથી થઈ ને તે પોતાનો હક લોકો મેળવવા માટે કટિબદ્ધ છે. આજે પણ એ જ જુસ્સાથી તેઓ જે છે સરકાર સામે પડ્યા છે, નારા લગાવી રહ્યા છે ને પોતાનો હક માગવા માટે હજુ પણ તેઓ મક્કમ છે. આપણે આ વિદ્યાર્થીઓ છે, ઉમેદવારો છે, તેમની સાથે વાત કરશું. એનએસયુઆઈ પણ સતત 3-4 દિવસથી આ વિદ્યાર્થીઓ સાથે છે. પ્રદેશ પ્રમુખ છે તે પણ અહીંયા તેમની સાથે છે, તેમની સાથે વાત કરશું. નરેન્દ્રભાઈ, સતત 4 દિવસથી તમે પણ આ વિદ્યાર્થીઓ સાથે છો, કંઈ અંદરથી કંઈ પ્રત્યુત્તર આવ્યો, શું છે હવે?
ગઈકાલે જોઈન્ટ એમડી દ્વારા 5થી 7 વિદ્યાર્થી આગેવાનોને અને વિદ્યાર્થી પ્રતિનિધિઓને બોલાવવામાં આવ્યા હતા. જ્યારે અમે ગયા, અમે અમારી માંગણી રાખી કે ભાઈ GS 4 મુજબની જે ભરતી કરવાની હોય છે સમગ્ર PGVCLના ડિવિઝનની, એ તમે કરો તો અમે અમારું આંદોલન પૂર્ણ કરીએ. પણ તેમના એમડી એવું કીધું કે ભાઈ જે તમે આરટીઆઈમાં ન પડો, આરટીઆઈની માહિતી અમારા અધિકારીઓએ ખોટી આપેલી છે અને અમે એની ઉપર પગલાં લેશું. પણ અમે એટલું કહેવા માંગીએ છીએ કે એક અધિકારી ખોટા હોઈ શકે, 13 13 અધિકારી ખોટા ના હોઈ શકે. અને રહી વાત પગલાં લેવાની, તો અમે કોઈને દઈ નથી શકતા, તો કોઈનું છીનવવાનું પણ અમને કોઈ અધિકાર નથી. અને આ જે વિદ્યાર્થીઓ છે, સતત 4 દિવસથી હું જોઉં છું, કોઈ રાતે રેકડી પર સૂતો હોય છે, કોઈ મંદિરમાં સૂતો હોય છે, એટલી ઠંડી પડે છે, એટલો તડકો છે, છતાં આ વિદ્યાર્થીઓને પોતાના હક અને અધિકાર માટે રોડ ઉપર ઉતરવું પડ્યું છે. સરકારને શરમ આવવી જોઈએ કે ચાર ચાર દાડા વીતી ગયા છતાં આ યુવાનોને આજે કોઈ પૂછવા નથી આવતું, નથી પાણીનું કોઈ પૂછવા આવતું. તો અમારી એક વ્યાજબી માંગણી છે, વિદ્યાર્થીઓની વ્યાજબી માંગણી છે. અને થાંભલે ચડવામાં ક્લાસ 4ના પરીક્ષામાં એને જ 90 90 માર્ક છે. તો એક ખૂબ દુઃખ થાય છે આજે કે જે આપણે આપણા દેશને રામ રાજ્ય ગણીએ છીએ, ભગવાન શ્રી રામના રાજ્યમાં આજે એના પ્રજા જે બાળકો છે, જે ભૂલકા કહી શકાય યુવાનો છે, એ રોડ ઉપર પોતાના હક અને અધિકાર માટે લડાઈ લડી રહ્યા છે. તો આ સરકાર શરમ કરે, આ વિદ્યાર્થીઓને ન્યાય આપે એવી અમારી માંગણી છે. જો નહીં આપવામાં આવે તો વિદ્યાર્થીઓ તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરે જ છે, પણ એનએસયુઆઈનું સ્ટેન્ડ ક્લિયર છે સમગ્ર ગુજરાતમાં. તો આગામી દિવસોમાં જિલ્લે જિલ્લે રોડ ઉપર ઉતરી ભગતસિંહના માર્ગે આંદોલન કરતા પણ અચકાશે નહીં. અમારી માંગણી નહીં સ્વીકારાય.
ગાંધી ચિંધ્યા માર્ગે જો માગ નહીં સ્વીકારે તો ભગતસિંહના માર્ગે પણ તેઓ આંદોલન કરશે. આ ઉમેદવારો પણ છે, તેમની સાથે વાત કરશું. ક્યાંથી આવો છો, કેટલા દિવસથી બેઠા છો અને હવે કઈ પ્રકારની પરિસ્થિતિ છે?
હું સાહેબ ઉપલેટાથી આવું છું અને સતત 4 દિવસથી અમે ખાધા પીધા વગર અહીંયા બધા ભાઈઓ બેઠા છે કે જેની અમારી આર્થિક પરિસ્થિતિ જે ખૂબ જ નબળી હોવા છતાં અમે ઓછી ઉધારા કરી અને આવ્યા છીએ. જે અમારી પાસે 200-500 રૂપિયા જેવી નાની રકમ હોય છે બધા પાસે, એ પણ અત્યારે પૂરી થઈ ગઈ છે. હવે ઘરે જવા માટે કોઈ પાસે પૈસા નથી. કોઈ દાહોદથી આવ્યા છે, કોઈ વલસાડથી આવ્યા છે, બધા ભાઈઓ ખૂબ દૂરથી આવ્યા છે અને જેને અત્યાર સુધીમાં ઘણી બધી એક્ઝામ આપી છે, 4-4 5-5 એક્ઝામ આપી છે અને આ વખતે આટલું બધું મેરિટ ઊંચું હોવા છતાંય સરકાર અમારી ભરતી નથી કરતી જીએસઓ 4 મુજબ. અને એ ભરતી કરવા અંગે અમારી માંગણી છે, અમને ન્યાય આપો અને જેમ બને તેમ બહુ મોટી સંખ્યામાં ભરતી કરો, જેથી કરીને બધા નબળા ખેતી મજૂરી કરે છે બધાને ન્યાય મળે. અમારી આટલી જ માંગણી છે. અને નરેન્દ્ર મોદી સાહેબ વડાપ્રધાનને પણ એટલું કહેવાનું છે કે શું તમારું આ રામરાજ્ય આજ છે તમારું, કે જે આટલા બધા નાના વર્ગમાંથી આવે છે, જે લોકો અત્યાર સુધી 4 દિવસથી આ ખાધા પીધા વગરના હેરાન છે. ઘણા બધા મિત્રોની તબિયત પણ બહુ ખરાબ છે, ખાધા પીધા વગર રાતને દિવસ હેરાન થાય છે, રેકડીયુંમાં સૂવે છે, રોડ ઉપર સૂવે છે. તો મેનેજમેન્ટ અમારું કોઈ પૂછતું નથી, તમે શું કરો છો, અમારો કોઈ ભાવ પૂછવા તૈયાર નથી. તો અમે અમારા ન્યાય માટે જ્યાં સુધી લડશું, જ્યાં સુધી અમારામાં છેલ્લા શ્વાસ હશે ત્યાં સુધી ન્યાય માટે લડશું અને આંદોલન અમે યથાવત રાખશું જ્યાં સુધી અમને પૂરતો ન્યાય નહીં મળે અને આ બધા મિત્રોને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે ખાધા પીધા વગર અને જ્યાં સુધી અમે છેલ્લા શ્વાસ હશે ત્યાં સુધી અમે અમારા ન્યાય માટે લડવાના છીએ અને આ આંદોલન ત્યાં સુધી યથાવત રહે.
રૂપિયા ખાલી થઈ ગયા, હવે કયો છો, હવે થોડાક જ બચ્યા છે, હવે ખાલી થઈ જાય પછી શું કરશો?
જો હું સાહેબ 500 રૂપિયા ઉછીના લઈને આવ્યો તો તમે હાલ જોઈ શકો છો મારી પાસે 60 રૂપિયા જેવી રકમ છે. હું મજૂરી કરું છું તો મજૂરી મને કાયમી માટે નથી મળતી. મારા મમ્મી પપ્પા છે, મારું ફેમિલી છે, બધાનું ભરણ પોષણ હું પોતે કરું છું, મારા બાળકો છે. તો હવે મારી આ છેલ્લી એક્ઝામ છે, તો હવે જો આમાં મારે વારો ના આવે, 5-5 એક્ઝામ દીધી છે, આમાં અમારું બધાનું મેરિટ બહુ હાઈએસ્ટ હોવાથી, હાઈએસ્ટ એટલે 90થી ઉપર પણ છે, અને અત્યાર સુધી 50-50 માર્કવાળા વિદ્યાર્થીઓનો વારો આવેલો છે, તો અમારો બધાનો કેમ નહીં? અને અમે ચોથા વર્ગના કર્મચારી છીએ કે જે અમે થાંભલે ચડવા માટે અને મરવા માટે પણ તૈયાર છીએ, છતાંય અમારી ભરતી નથી થતી, તો અમારે શું કરવાનું? એટલે
પાછી જવાના ટિકિટ નહીં હવે બચ્યા નથી, હવે કઈ રીતે ઘરે જાશો પાછા?
હવે જવા માટે તો કાં પદયાત્રા કરીને જવું પડે ને કાં કોકને ઠામડા ધોવા પડે, કાં કોકને ત્યાં ઓલા ચાના રકાબી કપ ધોઈ અને જે કાંઈ અમને પૈસા મળશે એ ભાડાના કરી અને અમે જતા રહીશું. જ્યાં સુધી આંદોલન ચાલુ છે ત્યાં સુધી અમે ભૂખ્યા પેટે અહીં રહેવા માટે પણ તૈયાર છીએ. જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંથી કોઈ મિત્રો કે ભાઈઓ હલવાના નથી.
જ્યાં સુધી નહીં મળે તે ત્યાં સુધી હલવાના નથી. ગરીબ પરિવારમાંથી ઉમેદવારો આવે છે, ખૂબ મધ્યમ પરિસ્થિતિમાંથી ઉમેદવારો આવે છે. તેઓ કહે છે કે હવે રૂપિયા પણ પતી ગયા છે, પરંતુ તેઓ તેમની માગ છે તે છોડવાના નથી. અમુક વિદ્યાર્થીઓ છે તેની તબિયત પણ બગડી છે, તો આપને તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરશું. શું કહેશો ભાઈ, શું નામ છે, કેવી તબિયત કેવી છે,
મારું નામ સહદેવભાઈ સાબરિયા છે. હું સુરેન્દ્રનગરથી આવું છું. છેલ્લા 4 દિવસથી અમે અહીંયા ધરણા પર બેઠા છીએ. તો 4 દિવસમાં હજી બ્રશે નથી કર્યું, અમે નાહ્યા નથી. તો તમે સમજી શકો છો કે જે રૂટીન પ્રક્રિયા હોય તો આપણે કરવી પડે છે શરીર માટે. પણ અહીંયા કે વ્યવસ્થા નથી. અમારી પાસે વ્યવસ્થા હતી એ પણ અમને થોડુંક પ્રેશર કરીને અમને અહીંયા જવા નથી દેતા અંદર. ને અમારે ખાવા પીવાનું અહીંયા કોઈક સેવાવાળા આવે એ દઈ જાય તો ખાવે છે, નકર એમને આમ સૂઈ રહી છે.
ખાવા પીવાનું કેવું છે
રાત્રે ઠંડીમાં મચ્છરનો બહુ ત્રાસ રહે છે. મચ્છર કરડવાથી પણ તબિયત થોડીક બગડી હોય એવું મને દેખાય છે અહીંયા.
અત્યારે, ઘરની પરિસ્થિતિ શું છે, શું કેવી રીતે ગુજરાન ચલાવો છો?
ઘરમાં મારા પપ્પા છે, મારા મમ્મી છે, ખેતી મજૂરી કરવી છે, મારા વાઈફ છે, મારે એક 7 વર્ષનું બાળક છે. પણ ગમે તે પરિસ્થિતિ આવે અમે ડરવાના નથી. જ્યાં સુધી આ શરીરમાં જીવ છે ત્યાં સુધી અમે લડતા.
બાળક નાનું છે, ફોન નથી કરતું પપ્પા ક્યાં ગયા છો એટલા દિવસથી, કેમ નથી ઘરે આવ્યા?
મને અહીંયા અત્યારે મોટી ચિંતા જ એ છે કે લગભગ 4-5 વખત મારો દિવસ છોકરાનો ફોન આવે છે અને કહે છે કે પપ્પા તમે ક્યારે આવશો? મારા બેનનો પણ ફોન આવશે, ભાઈ તમારું ધ્યાન રાખજો. છોકરાને મેસેજ મળે છે તમને તાર પપ્પાને પોલીસવાળા લઈ ગયા છે, તો એ કહે છે પપ્પા તમે ઘરે આવતા રહ્યો.
ખેત મજૂરી કરો છો, મહિને કેટલું કમાઈ લ્યો છો, કેવી રીતે ગુજરાન ચાલે?
ખેતી મરી જવા અમારા દરરોજ 200-300 રૂપિયા જેવું અમને દાડી મળે છે અને એમાં અમારું ગુજરાન ચલાવ્યું છે.
પરીક્ષામાં કેટલા માર્ક આવ્યા હતા?
મારે 85 માર્ક છે.
85-85 માર્ક લે એવા મેરિટમાં પણ આવી ગયા, તેમ છતાં તેમની ભરતી નથી થતી. કેટલી દયનીય હાલત છે. તેમના બાળક છે, તેમના પરિવારજનો તેમને ફોન કરે છે કે હવે તમે ઘરે આવતા રહ્યો, પરંતુ તેઓ તેમની માગ પર અડગ છે, કારણ કે તેઓ હકદાર છે. આ ભરતી છે, આ જે નોકરી છે તે વર્ગ 4ની જે વિદ્યુત સહાયકની પોસ્ટ છે તેના તેઓ હકદાર છે, પરંતુ આ PGVCL છે તેમની કોઈ હાલત છે. અરે અનેક પરિવાર, આપણે તો આ એક ઉદાહરણરૂપ એક ભાઈ જોયા, પણ અનેક પરિવારોના જે ઉમેદવારો છે, છોકરાઓ છે, તેમની આ જ હાલત છે. તમામની અલગ અલગ એક કહાની છે. તેઓ અહીંયા ગરીબ અને મધ્યમ પરિવારના લોકો છે, મોટાભાગના તો ગરીબ પરિવારના જ લોકો છે, મજૂરી કરીને પોતાનું જીવન ગુજારે છે, 200-300 રૂપિયા દિવસના કમાઈને આખા પરિવારને સાચવે છે. તેઓ એક આશા રાખી રહ્યા છે કે તેઓને હવે જે પોતાના જે પાસ કરી લીધી છે પરીક્ષા, 80-80 ટકાવાળા છોકરાઓ છે તેમની ભરતી નથી કરતા, જગ્યાઓ ખાલી છે. આરટીઆઈમાં માહિતી સામે આવી છે કે એટલી એટલી જગ્યાઓ ખાલી છે, તેમ છતાં અધિકારીઓ છે તે પોતાના અધિકારીઓને ખોટા પાડવામાં વ્યસ્ત છે, પરંતુ આ વિદ્યાર્થીઓની ભરતી, જે ઉમેદવારો છે તેની ભરતી નથી કરતા. હવે જોવાનું રહેશે કે આ દયનીય હાલત જોઈને સરકાર અને આ PGVCLના પેટનું પાણી હલે છે, આ લોકોની દયા ખાય છે કે પછી તેઓ આ જ રીતે જાડી ચામડીના રહીને આગળ જતા કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી કરતા, તે જોવાનું રહેશે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.